દીદીને નાસ્તો કરવા લઈ જઈએ ત્યારે.
અને બિલ ભાઈ તારે દેવાનું છે.
પણ તારે ખાવું છે હું?
ભાઈ, મારે પ્યોર સાઉથ ઇન્ડિયન ની આઈટમ ખાવી છે.
પણ તને બેન, એટલે તો હું ઈડલી વીડલીમાં લાવ્યો.
જો પ્યોર સાઉથ ઇન્ડિયન નો ટેસ્ટ નો નીકળો એટલે ઘરે જઈને તારો વારો છે.
પ્યોર સાઉથ ઇન્ડિયન નો ટેસ્ટ આવે તો જા, નકર બાવળિયામાં ખાવ હો.
અરે મિત્રો, તમને ઈડલી, ઢોસા કે પછી મેંદુ વડા ખાવાનું મન થયું હોય ને તમે મોટા વરાછા સાઈડ હોય, એટલે ગાડી હોય તો ગાડીને કિક મારીને, નકર ફોર વ્હીલને એક્સિલેટર મારીને પોગી જાવ ઈડલી વીડલીમાં.
આનો ટેસ્ટ એકચ્યુઅલી એટલો મસ્ત, એમ ઘર જેવું ખાવા મળતું હોય એવું લાગતું છે.
જા સિમરન, ખા લે અપની ઈડલી. અરે મિત્રો, અમે તો અહીંયા ઘી પોડી મસાલા ઢોસા, ઘી પોડી કુણી કુણી માખણ જેવી ઈડલી અને મેંદુવડા ટેસ્ટ કર્યા. એક નંબર ટેસ્ટ હતો. એડ્રેસની વાત કરું તો લજામણી ચોક પાસે આવેલા અંબિકા પિનેકલમાં જ છે. તો તમારા મિત્રોને લઈને જરૂર પધારો ઈડલી વીડલીમાં.